નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. અત્યારે હાલ ચારે બાજુથી મા દશામાનો જય જયકાર સંભળાઈ રહ્યો છે, ત્યારે ભાવિ ભક્તો અને વ્રત લેતી મહિલાઓ પણ ઘણી આસ્થા અને શ્રદ્ધાથી મા દશામાની ભક્તિ કરી રહ્યા છે. ત્યારે કેટલીક જગ્યાઓ ઉપર મા દશામાના ચમત્કારની ઘટનાઓ પણ સામે આવી રહી છે. તો દોસ્તો, હવે સોશિયલ મીડિયા પર મા દશામાનો એક ફોટો ખૂબ જ ઝડપથી વાયરલ થઈ રહ્યો છે, જેમાં મા દશામા વાદળોમાં પ્રગટ થયા હોય તેવું દેખાઈ રહ્યું છે અને મા દશામાના ભક્તો પણ તેને માતાજીનો ચમત્કાર કરીને દર્શન પણ કરી રહ્યા છે. હાલ આ વાયરલ થયેલો વિડીયો સાચો છે કે ખોટો તે અમારી ચેનલ પુષ્ટિ કરતી નથી, પરંતુ આજે મા દશામાનો ચોથો દિવસ છે અને વાદળામાં સાક્ષાત દશામાં દેખાયા હોય તેવો સોશિયલ મીડિયા પર ફોટો વાયરલ થઈ રહ્યો છે. તો કેટલાક ભક્તોનું કહેવું છે કે આવું દ્રશ્ય સાચે જ જોવા મળ્યું છે, મા દશામાએ આપણને સાચા ભક્તને સાક્ષાત રૂપે પરચો આપ્યો છે. તો વળી કેટલાક લોકોનું કહેવું છે કે આ ફોટો ખોટો છે. તો આ ફોટાની વાસ્તવિકતા હકીકતની પુષ્ટિ અમારી ચેનલ કરતી નથી, પરંતુ સોશિયલ મીડિયા પર જે મેસેજ થયો છે તે અમે તમને બતાવી રહ્યા છીએ. તો મિત્રો, તમારું આ અંગે શું કહેવું છે તેમને કોમેન્ટમાં જરૂર જણાવજો.